પોરબંદરના બિરલા રોડ પર ધોરણ દસની વિદ્યાર્થીનીને કારે હડફેટે લેતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી છે. પોરબંદરના જવાહર નવોદય વિદ્યાલયમાં રહી ધોરણ દસમાં અભ્યાસ કરતી માનસી નિલેશભાઈ ગોરફાડ નામની વિદ્યાર્થીનીની ધોરણ દસની સીબીએસઈની પરીક્ષા શરૂ થઈ છે, જેમાં તેને પરીક્ષા કેન્દ્ર બિરલા સ્કૂલ ખાતે ફાળવવામાં આવ્યું છે. ગઈકાલે ગુરુવારે પેપર પૂર્ણ થયા બાદ દોડીને રસ્તો ક્રોસ કરવા જતા કારે તેને હડફેટે લીધી હતી. આથી તેને ઈજાઓ થતા કાર ચાલક અને શિક્ષકો દ્વારા તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી છે. અકસ્માતની આ ઘટના અંગે શાળાના આચાર્ય રમેશકુમાર કુમાવતે એવું જણાવ્યું હતું કે પરીક્ષા પૂર્ણ કર્યા બાદ ત્યાં વાલીઓને મળવાની મનાઈ હોવા છતાં વિદ્યાર્થીનીના માતા પિતા તેને મળવા આવ્યા હતા અને તે રસ્તાની સામે બાજુ માવતરને મળવા ગઈ હતી અને પરત ફરી સ્કૂલમાં બેઠી ત્યારે એકાએક તેને યાદ આવ્યું કે તેનું રાઇટિંગ પેડ રસ્તાની સામેની બાજુ ભૂલાઈ ગયું છે. આથી તેણે એકાએક બસમાંથી ઉતરી પેડ લેવા માટે દોટ મૂકી હતી. આથી શિક્ષકોએ પણ બૂમ પાડી તેને અટકાવી હતી, પરંતુ તે દોડી ગઈ ત્યારે રસ્તા પરથી પસાર થતી કારે તેને હડફેટે લીધી હતી. ત્યારબાદ કાર ચાલકે જ તેને સારવાર માટે હોસ્પિટલે ખસેડી હતી, જ્યાં સારવાર મળી જતા તેની તબિયત સારી છે. નિપુલ પોપટ, Porbandar Times.
બોલો.
આજે જે નવોદય અહીંયા જે બિરલા સ્કૂલમાં એક્ઝામ હતી દસમા વાળાની, તો નવોદયમાંથી આજે સ્ટુડન્ટ પરીક્ષા દેવા આવ્યા અને છોકરી આજે પરીક્ષા છૂટી ગઈ, એક્ઝામ પૂરું થઈ ગયું, પછી રોડ ક્રોસ કરવા ટાણે દોડી નીકળી ગઈ. ટૂંકમાં એને જોયું જ નથી કે આજુબાજુમાં વાહન આવે કે નહીં. એમાં મોટરવાળા સાથે અકસ્માત થયો. મોટરવાળાને જરાય વાંક નથી. અને નવોદયના જે ટીચર સ્ટાફ છે એ બધા લોકો પાણી કેબીને ઊભીને બધાય ઊભા હતા અને કોઈનું ધ્યાન જ નથી છોકરી કઈ બાજુ ગઈ, ક્યાંથી ને આવી, ને કઈ જવાબદારી એની આવે, એને જોવું જોઈએ કે ભાઈ આ છોકરી આપણી સ્ટુડન્ટ છે તો ક્યાં કેવી રીતના આવક જાવક કરે એમ.